જય જોહાર, જય આદિવાસી. ખાસ આજે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારે જણાવવું છે કે ઉમરગામથી અંબાજી સુધી એક કરોડથી પણ આદિવાસી વધારે અહીં રહે છે. જળ અને જમીન જંગલો સાથે પ્રકૃતિ, સંસ્કૃતિ અને વચ્ચે રહે છે. અને જેવી રીતે આ આદિવાસી સમાજના લોકો અત્યારે અંબાજીનો એક પ્રશ્ન બન્યો છે પાદલિયાની અંદર, જે સાકરીબેનને ત્યાં પોતાના જમીન પરથી બેદખલ કરી કરી એને એનું ઘર ઉજાડવામાં આવ્યું, એના જમીનની અંદર ખાડા ખોદવામાં આવ્યા અને કૂવો જે ખોદેલો હતો, જે એમના પતિ એ કૂવો ખોદતા ખોદતા અંદર પડીને મરી ગયા, શહીદ થઈ ગયા. એ જ વિધવાબાઈને આ જંગલ ખાતા અને પોલીસ દ્વારા જે એને હેરાન પરેશાન કરવામાં આવ્યા છે અને એનું ખેતર ઉજાડી દેવામાં આવ્યું, એનું ઘર તોડી નાખવામાં આવ્યું. તો મારે આ સરકારને કહેવું છે કે તમે આદિવાસી અનાદિકાળથી અહીંનો મૂળ માલિક છે અને એને તમે જો આવી રીતે હટાવવામાં આવશે તો ઉમરગામથી અંબાજી સુધીના જે એક કરોડ આદિવાસી પંદર ટકા લોકો છે એ ક્યારે તમને માફ નહીં કરે. અને આવનારા સમયની અંદર અમે આખા આદિવાસી એક થઈશું અને આખા વિસ્તારોની અંદર. એટલે મારે મુખ્યમંત્રીને ખાસ કહેવાનું છે કે એમને એમની જંગલની જમીન જે છે તે પૂરેપૂરી નામે કરી આપે એમના. અને ગુજરાતની અંદર જે કંઈ આવા દાવાઓ છે એ દાવાઓ પણ જેના બાકી છે ફોરેસ્ટની અંદર એ દાવા જમીનના મંજૂર કરી દે, નહીં તો મોટામાં મોટું આંદોલન થશે. અને ખાસ કરીને આ સાકરીબેનને તમે જમીન નામે કરી દો અને એની ત્યાં એક આવાસ તમે મકાન બનાવી આપો, એને બોર કરી આપો, કૂવો બનાવી આપો, એવી મારે તમારી પાસે માંગણી છે. નહીં તો આવનારા સમયની અંદર અમારો સમાજ ભેગો થઈને એમને એમના માટે ને ખાસ કરીને જે બીટીએસ એટીએસ એટલે ભારત ટ્રાઇબલ સંવિધાન આદિવાસી ટાઈગર સેના આના મદદે આવવાની છે. એટલા માટે કે અમારા જે સંગઠન છે, આદિવાસી સમાજનો એક આ સંગઠન છે, એ સંગઠન મારફતે અમે બહેનને ઘર બનાવવા માટે પણ અમણે અમે સહાય કરીશું. એટલે અમે જાહેરાત કરીએ છીએ કે જે આદિવાસી અમારા લોકો છે એ બધા એમને મદદ કરે અને બીટીએસ એટીએસ તરફથી અમે એમને સહાય માટે બે લાખ રૂપિયાની અમે સહાય કરીશું ને એમને મકાન અમે જે તે જગ્યા પર અમે બનાવી આપીશું.